વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવાય છે અને સંસ્કારી નગરી સાથે સાથે ધર્મપ્રિય નગરી એટલે કે વડોદરા. ત્યારે દર્શક મિત્રો, BN news ગુજરાતીની ટીમ વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં છે અને વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારના બાપા સીતારામ સાર્વજનિક યુવક મંડળ ખાતે છીએ ને જ્યાં કહી શકાય કે આ એક એવું મંડળ છે કે જે ગણેશ મહોત્સવ નિમિત્તે કોઈપણ આજુબાજુના સોસાયટી, આજુબાજુના લોકો સાથે કોઈપણ પ્રકારનો ફંડ ફાળો નથી ઉઘરાવતા. તેમજ આ મંડળની વિશેષતા પણ એ છે કે જેમ બાપા સીતારામનું નામ આપવામાં આવ્યું છે અને જેમ બાપા સીતારામ કોઈને રોટલો અને ઓટલો વગર ના જવા દે, તે જ રીતે અહીંયા આગળ કહી શકાય કે ગણેશ મહોત્સવના છેલ્લા 5-5 દિવસ સુધી ભોજન જે છે, પ્રસાદ રૂપી ભોજન અહીંયા આગળ છેલ્લા 5 દિવસ સતત આપવામાં આવે છે અને વિશેષ વડોદરા શહેરનું એક અનોખું આ મંડળ છે. સૌપ્રથમ તો આપને દ્રશ્યો બતાવીશું. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, મહારાજા સ્વરૂપમાં હાલ ગણેશજીની દિવ્ય અને ભવ્ય પ્રતિમાનું સ્થાપન અહીંયા આગળ કરવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી બાપા સીતારામ યુવક મંડળ, સાર્વજનિક યુવક મંડળ દ્વારા મહારાજાની ગણેશ શ્રીજી બાપાની સ્થાપના અહીંયા આગળ કરવામાં આવે છે અને ખૂબ જ ભવ્ય, દિવ્ય અને ખૂબ મોટી મૂર્તિની સ્થાપના વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં કરવામાં આવે છે. જે પ્રકારે આપણે સૌ દિવ્ય દર્શન કરી રહ્યા છે. સાથે સાથે મિત્રો, આપ સૌને બતાવી દઉં કે અહીંયા આગળ જે છે એ સ્થાપના મૂર્તિ પણ ખૂબ સુંદર સ્થાપિત કરવામાં આવી છે. 10 દિવસ દરમિયાન ભગવાન શ્રી ગણેશજીને અહીંયા આગળ અલગ અલગ પ્રકારના ભોગ ધરાવવામાં આવતા હોય છે, પૂજા આરતી કરવામાં આવતી હોય છે, અલગ અલગ મહેમાનો પણ અહીંયા આગળ આવતા હોય છે. ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે હજારોની સંખ્યામાં લોકો રોજ બાપા સીતારામ સાર્વજનિક ગણેશ યુવક મંડળના ગણેશજીના બાપાના દર્શન કરવા માટે આવતા હોય. આપણી સાથે તમામ એ આયોજકો છે, તમામ એ મિત્રો છે કે જેમની મહિનાઓની મહેનત બાદ કહી શકાય કે આ આયોજન જે છે શક્ય બન્યું હોય છે, સફળ બન્યું હોય છે. ત્યારે તેવા આયોજકો સાથે સીધો સંવાદ કરીશું. આપનું શું નામ છે, મંડળનું શું નામ છે, કેટલા વર્ષથી સ્થાપના કરીએ છે, શું કહેવા માંગો છો?
મારું નામ મોહનભાઈ ખોડાભાઈ ભરવાડ છે. આ છેલ્લા 3 વર્ષથી આ અમારું ત્રીજું વર્ષ છે સ્થાપનાનું. અને સ્થાપના એટલે મુજમહુડા શિવાજી સર્કલ અને બાજુમાં બાપા સીતારામની મઢી, જ્યાં બાપાની બાજુમાં ગણપતિ બાપા, જ્યાં બાપા હોય ત્યાં બાપા બેસે. અને બાપાનો પ્રતાપ છે કે આ બધા આટલા નાના છોકરા છે જેને હજી કોલેજ કરે છે, ભણે છે, એ લોકોના મનમાં એવું થયું કે આપણે આ સ્થાપના કરીએ અને સાર્વજનિક મંડળ બાપા સીતારામની મઢી એ ગણપતિની સ્થાપના કરીએ. દર વર્ષે આ લોકો કોઈ નવી નવી પદ્ધતિ લાવે છે. આની પહેલાં 2 ફૂટ નાની મૂર્તિ, આ વખતે 2 ફૂટ મૂર્તિ સરસ અને મોટી કરી અને એમની જ મહેનતથી આ થાય છે, આ છોકરાઓના મહેનતથી અને એમના સપોર્ટથી અમારી જેવા વડીલ બે બે ત્રણ ચાર જણ છે ઊભા રહે. અને આ ભોજન, ભજન, ભોજન અને પ્રાર્થના, ત્રણે ત્રણ વસ્તુ બાપાની કહેવાતી, એટલે બાપા સીતારામ બજરંગદાસ બાપાની જે કહેવત હતી એ પ્રમાણે અમારું જે ટ્રસ્ટ છે, આજે સાર્વજનિક મંડળ છે, એ મંડળમાં બધા છોકરાનો સપોર્ટથી આ અમારું કામ સફળ થાય છે. અને કામ સફળ કરવા માટે બાપાના જ આશીર્વાદ જોઈએ, બાપા જ શક્તિ આપે છે. એમ જ દર 365 દિવસ બાપાની સેવા તો કરીએ જ છીએ અમે બાપા સીતારામની. એવા 10 દિવસ એ જ બાપા અમને શક્તિ આપે છે અને અમે ગણેશજીની સ્થાપના કરીને આ ગણપતિ બાપાની કરીએ છીએ. અને એ જ અમારો ઉત્સાહ વધારવા અમને તમે 10 દિવસમાં અમને એવું લાગે છે કે મુજમહુડામાં આટલી બધી સંખ્યામાં જે ભાવિ ભક્તો આવે છે અને એમના ઉત્સાહથી અમને ઉત્સાહ વધે છે કે હજી આવતા વર્ષે આનાથી કંઈ સારું કરીએ અને નવી શક્તિ ભગવાન ગણપતિ બાપા અમને આપે અને બધા મિત્ર મંડળોને શક્તિ આપી અને નવી નવી મારું એકલાનું નહીં, બધાનું છે અને બધા જ બધાના મંતવ્ય લઈને કરીએ છીએ. એટલે એના મંતવ્યથી આ અમારું સફળ થઈ રહ્યું છે ત્રીજું વર્ષ. અને હજી બાપા અમને શક્તિ આપે ને આગળ ચાલતા રહે, અમારી પછી અમારા છોકરાઓ કરે એવી અમારા ગણપતિ બાપાને પ્રાર્થના છે.
એક બીજો પણ એવો સવાલ છે કે જેમ બાપા સીતારામ કે જે પવિત્ર અને પૂજ્ય સંત થઈ ચૂક્યા છે, એમના જ વિચારો હતા અને એ જ પ્રકારે અહીં આગળ છેલ્લા 5 દિવસ સુધી ભોજન કહી શકાય કે પ્રસાદ રૂપી ભોજનનું પણ અહીં આગળ વિતરણ કરવામાં આવે છે.
હાજી, જો આ મઢીની સ્થાપના અમે 2004-4 કરી હતી. એ ટાઈમથી અમે દર ગુરુવારે બપોરે 11થી 1 અહીંયા 500-700 માણસનું કઢી, ખીચડી, બુંદી, ગાંઠિયા અને કેળાનો પ્રસાદ હોય છે. એની માટે જે ભક્તોને જેને અમારું નહીં, બાપાની કહેવત હતી કે જેને અન્નની જરૂર છે, જેના પેટમાં 500 ભલે 500 જણ ભલે અન્ન લેતા હોય, પણ એમાં 5 જણને એવું લાગશે કે હા, મારી આંતરડી ઠરી છે આ આવવાથી, એનાથી અમે ખુશ છે અને મારા બાપા ખુશ છે. અને બાપાએ જ અમને શક્તિ આપીને બાપાના પ્રમાણે એ જ પ્રમાણે અમે કે ગણપતિની સ્થાપના કર્યા પછી ગણેશજીની પાસે ભાઈ ભક્તો ઉભા રહીને દર્શન કરી શકે અને દર્શન કર્યા પછી જે અહીંયા અમારથી થયું એ પ્રમાણે પ્રસાદ લે, એવી બાપાની કહેવા પ્રમાણે અમે આ પ્રસાદ લગાવીએ છીએ. 5 દિવસ છેલ્લા દિવસે 8:30 વાગે અમારી આરતી પતે, આરતી પછી 11 વાગ્યા સુધી જે પ્રસાદ રૂપે અમે જે સમજો કે બટાકા પૌવા છે, સેવ ઉસળ છે કે મસાલા પુલાવ છે, કઢી ખીચડી છે કે લાઈવ ભજીયા, એ 5 દિવસ અમારથી જે થાય છે અમે કરીએ છીએ અને ભાઈ ભક્તો લે છે. અહીંયા આ બાપા પાસે એટલે બાપા સીતારામ અને ગણપતિ પાસે નાના મોટાનો કોઈ ભેદ નથી, જાતિવાદીનો ભેદ નથી, બધા જ ભક્તો છે અને બધા જ ભગવાને જે મનુષ્યને અવતાર આપ્યો છે અને જે મનુષ્યને જે ખાવા માટેનો અને એના માટે એના આશીર્વાદ લેવા અને અમારો મંડળ એમાં પ્રતિબદ્ધ છે કે આ અમારથી જે થાય છે એનાથી સારું કરીએ અને કરતા રહીએ એવી ભગવાન અમને શક્તિ આપે.
શું માનો છો, કેટલા લોકો રોજ અહીંયા આગળ દર્શન કરવા માટે આવતા હશે?
મારે બહુ મોટી વાત નથી કરી, હું જેટલી ડીશો લઈને આવું છું ત્યાંથી 2000થી 2500 ડીશો 3000 લાવીએ છીએ, એટલે 2500 એ ડીશો રાતે મારે ખૂટી જાય છે. મારા છોકરા લેવા પણ રાતે જાય છે, એમને ઘર ખૂટી જાય. હમણાં જ હું 3000 ચમચી લાવ્યો હતો તો એ લોકો 500 ચમચી લેવા ગયા. એટલે મારે કેવું સંખ્યા નથી કેવી. આ અમારો ઉત્સાહભર બધા કામ કરે છે. મારે કોઈને કહેવું નથી પડતું કે તું ચમચી ખૂટી એટલે મેં તે જઈને લઈ આવે, પછી કે રાતે કે મોહનભાઈ આ વસ્તુ ખૂટી ગયા લઈ આવતો, પણ બાપા ખાવાનું ખૂટવા નથી દેતા, આવી રહે છે, ફેંકાતું નથી ને બગડતું નથી, અન્ન બગડવા નથી દેતા. અને અન્ન બાપાનું જે કહેવું છે કે રોટલો છે, ઓટલો છે અને ભક્તિ ભજન છે, એ જ અમારો ધ્યેય છે. આ એટલે બધા એવું કહે છે કળિયુગ છે, પણ કળિયુગમાં જો આવા છોકરાઓને આવું પ્રેરણા મળતી હોય ભગવાનની કે બાપાની સેવા કરીએ અને માણસને ખવડાવીએ, તો બસ અમારું તો જીવન ભાવન. મારા 50 પૂરા થયા છે, પણ પાછળ આ છોકરા મહેનત કરે એનો ધ્યેય અમે એને એમને લાઈન આપીએ.
એટલે યુવા પેઢીને કંઈક પવિત્ર વિચાર આપવો.
પવિત્ર વિચારો માટે જ આપણે આ કરીએ છીએ. કોઈ મોહ માયા નથી કે કોઈને સારું બતાવીને કંઈ લઈ લઈએ કે આમાં જઈએ કે અહીંયા જઈએ કે અહીંયાથી લઈ લઈએ, એ નથી. મને જોઈને કે આનું જોઈને કંઈ કરે અને 5 છોકરા સુધરશે એ આપણો ધ્યેય છે, એ જ બાપાનો ધ્યેય હતો. બાપા પાસે કશું નહોતું, અત્યારે બાપા પાસે બધું જ છે, પણ બાપાએ જ્યારે ધ્યેય લીધો કે મારું જોઈને કોઈ કરશે ત્યારે થયું છે. ગામે ગામે ચોરે ચોરે બાપા સીતારામ બેઠા છે અને એ જ બાપા સીતારામની લાઈન દોરી પર અમારથી જે થાય છે એ કરે છે. બજરંગદાસવાળા બાપા, બજરંગદાસ બાપા જે બગદાણા બેઠા છે એના ધ્યેયથી આજ મને ખ્યાલ છે ત્યાંથી 25 વર્ષથી અમે આ લાઈનમાં છે. ગણેશજી અમારા ત્યાં અંદર બેસતા હતા, ત્યાંથી અમે બહાર લાયા અને આ ચાલુ છે અમારું અને ચાલ્યા કરશે.
દર્શક મિત્રો, ચોક્કસ પવિત્રતાથી અને ધાર્મિકતાથી કહી શકાય કે ખૂબ જ મર્યાદાથી ગણેશજીના મહોત્સવની ઉજવણી કરતું કહી શકાય કે યુવક મંડળ એટલે કે બાપા સીતારામ સાર્વજનિક ગણેશ મહોત્સવ જે વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં ઉજવાય છે. આપણે સૌ જે પ્રકારે જોઈ રહ્યા છે, આજ એ તમામ યુવકો, તમામ એ વડીલો છે કે તમામ એ ટીમ છે કે જે છેલ્લા 3 વર્ષથી મુજમહુડા સર્કલ કે છત્રપતિ શિવાજી મહારાજ સર્કલ તરીકે પણ ઓળખાય છે, તે જ વિસ્તારમાં ખૂબ જ દિવ્ય અને ભવ્ય પ્રતિમા ગણેશજીની સ્થાપિત કરવામાં આવી છે. અને આ મંડળની વિશેષતા એ છે કે જેને આખું જગ પૂજે છે, જેના આગળ જેનું આખું આખું જગ નમે છે, એવા બાપા સીતારામના વિચારોથી આ મંડળ ચાલે છે. અને બાપા સીતારામના જે વિચારો છે કે કોઈ રોટલા અને ઓટલા વગર તેમના ઓટલાથી બાકી ન જોવો જોઈએ, એ જ પ્રકારની વિચારધારા રહીને તમામ લોકો અહીંયા આગળ કામ કરે છે. ત્યારે ફરીવાર દ્રશ્યો બતાવીશ. ભવ્ય અને દિવ્ય કહી શકાય કે ગણેશજીની મહારાજા સ્વરૂપની આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે એક અન્ય બીજા આગેવાન સાથે પણ વાત કરીશું. જેમ ભાઈએ કહ્યું એમ કે તમામ એ યુવાનોને, તમામ એ દીકરાઓને આપણે કંઈક સત્કાર્ય અને સનાતન ધર્મમાં વળે તે પ્રકારની વિચારધારા આપવી છે. ત્યારે શું કહેશો, મંડળ જે વિચારોથી કામગીરી કરી રહ્યું છે?
બજરંગદાસ બાપા યુવક મંડળ, બાપા સીતારામ યુવક મંડળ તરફથી એક અમારી મોહનભાઈ દ્વારા અમને એક પ્રેરણા મળી છે કે જે વર્ષોથી જે 2004થી જે બજરંગદાસ બાપાની મઢુલની સ્થાપના થઈ એ પછી અમે આ ગણપતિની સ્થાપના મુજમહુડા ગામની બહાર કરતા હતા. ત્યાંથી અમને એવી પ્રેરણા મળી કે તો અહીંયા અમે સ્થાપના છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ. તો એ નિમિત્તે અમને બજરંગદાસ બાપા તરફથી એક પ્રેરણા મળી કે બાપાને રોટલો બહુ વાલો હતો, તો એ પ્રેરણાના નિમિત્તે અમે આજે લોકોની વચ્ચે રહી અને બાપાના નામે ગણપતિના ઉત્સવમાં છેલ્લા 5 દિવસ અવિરત હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો પ્રસાદ લે છે. એ અમારો એક ધ્યેય છે. એ જે અમારા પ્રેરણારૂપ અમારા ભાઈ શ્રી મોહનભાઈ અને મંડળ સર્વની એક અદ્યતન મહેનત બાદ અમે એક આ કાર્ય સફળતાપૂર્વક બાપાની આશીર્વાદથી પૂર્ણ કરીએ છીએ.
ચોક્કસથી બાપાના આશીર્વાદથી આ કાર્ય સફળ થયું છે ને આપણે સૌ ફરી વખત શ્રીજી બાપાના, ગણપતિ દાદાના નજીકથી દર્શન કરીશું. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં સ્થાપિત અને ખૂબ જ કહી શકાય કે જેમ વડોદરા શહેરનું નામ છે કે સંસ્કારી નગરી, એ જ બાબતને, એ જ વિચારને આગળ લઈને ખૂબ જ મર્યાદાપૂર્વક અને કહી શકાય કે સનાતન ધર્મના નિયમોને પાળીને ચાલતું સંગઠન એટલે કે બાપા સીતારામ યુવક સાર્વજનિક ગણેશ મહોત્સવ મુજમહુડા. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે મુજમહુડા શહેર, મુજમહુડા, વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારના બાપાના ખૂબ જ ભવ્ય અને દિવ્ય દર્શન છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે બાપાના દર્શન તેમજ તમામ આયોજકો.
બોલો બાપા સીતારામ.
તમામ એ આયોજકો હતા કે જે અહીં આગળ તનતોડ મહેનત મહિનાઓથી કરે છે ત્યારે જ આ પ્રકારે ગણેશજીની સ્થાપના થાય છે. ત્યારે દર્શક મિત્રો, આપણે સૌએ જોયું એમ કે વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં બાપા સીતારામ સાર્વજનિક યુવક મંડળ દ્વારા અત્યંત કહી શકાય કે સુંદર આયોજન ગણેશ મહોત્સવ નિમિત્તે કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા 5 દિવસ લોકો અહીં આગળ ભોજનને પ્રસાદી સ્વરૂપ અહીં આગળ ગ્રહણ કરે છે, સાથે સાથે દિવ્ય દર્શન ગણેશજીના આ મુજમહુડા વિસ્તારમાં કરતા હોય છે.